ગઢડા નાગજીપરા વિસ્તારમાં મકાનનું તાળું તોડી તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો, અજાણ્યા શખ્સો વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. ગઢડા શહેરમાં નાગજીપરા વિસ્તારમાં રહેતા દંપતી દર્શન કરવા માટે મંદિરે ગયા હતા, ત્યારે અજાણ્યા ઈસમો દ્વારા મકાનનું તાળું તોડી અને તસ્કરીને અંજામ આપી નાસી છૂટ્યા હોવાની ફરિયાદ ગઢડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે. ગઠિયાઓ બંધ મકાનની અંદર રહેલી તિજોરી તોડી અને તેમાંથી ઘરેણાં તેમજ રોકડ સહિતની રકમો લઈને ફરાર થયા હતા. ફરિયાદી લક્ષ્મણભાઈ વઘાસિયાએ સોનાનો ચેઇન, સોનાની બુટ્ટી અને રોકડા રૂપિયા મળી 1,22,000ની ચોરી કરી અને તસ્કરો પલાયન થયા હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું. ત્યારે આ સમગ્ર ઘટના અંગે જાણ થતાં ગઢડા પોલીસ અધિકારી, પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
તમારું નામ?
બીજુબેન.
તમે કયા વિસ્તારમાં રહ્યો છો?
નાગજીપરામાં.
શું ઘટના બની તમારા ઘરે?
અમે સવારમાં વહેલા 5:15 ગયા હતા મંદિરે મંગળા આરતીમાં, આવ્યા 5:45 ત્યાં ચોરી થઈ ગઈ હતી.
કેટલી વસ્તુની ચોરી થઈ છે?
મારી બુટી ગઈ તોલાની ને દોઢ 1.75, 2 તોલા જે બે માં ઓછો છે દોરો, એટલે દોરો ગયો અને 40-42 હજાર રૂપિયા ગયા.
આ અંગે તમે પોલીસને જાણ કરી?
હા.
પોલીસ આવે છે?
હા, કાલે આવ્યા હતા.
તમને કોની ઉપર કઈ શક ને એવું છે?
ના ના, એવું કાંઈ નથી, અમને શક બકનું કાંઈ નથી.